તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, જો તમે SB hindustaniના વિડીયો જોતા હોય તો તમને બધાને ખબર હશે કે બે દિવસથી સતત એક પણ વિડીયો આવ્યો નથી. SB hindustani ટીમનો એક નિયમ હોય છે કે તે તાત્કાલિક વિડીયો શૂટિંગ કરે છે અને દરરોજ સવારે સાત વાગે તે વિડીયો અપલોડ કરી નાખે છે. પરંતુ પાછળના બે દિવસથી એક પણ વિડીયો આવ્યો નથી ને તમને બધાને ખબર હશે કે વિડીયો ખૂબ જ લેટ આવે છે, એકદમ લેટ આવે છે, એટલે કે બે દિવસે આવે, ત્રણ દિવસે આવે કે પછી ખૂબ જ ઓછા વિડીયો આવતા હોય છે. તો તેનું શું છે મુખ્ય કારણ, તેનું સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં આપવાના છે. તો વિડીયો એકથી બે મિનિટનો થવાનો છે, તો વિડીયો પૂરેપૂરો જોવા મારી નમ્ર વિનંતી. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે SB hindustani ટીમ છે, તો તમે સાઈડમાં જોઈ શકો છો કે ત્યાં તેનું ગ્રાન્ડ ઓપનિંગ ચાલી રહ્યું છે. ઈડરની અંદર, પ્રાંતિજની અંદર તેમણે ફૂલ ગ્રાન્ડ ઓપનિંગ કર્યું છે. તો તે લોકો અત્યારે ઓપનિંગની અંદર ખૂબ જ વ્યસ્ત રહેતા હોય છે, જેના કારણે તે વિડીયોનું શૂટિંગ કરી શકતા નથી. અને આજે વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે, એટલે કે કાલે હવે વિડીયો આવી જશે. તો તમે કાલે જોતા હોય તો તમને બધાને ખબર હશે, અથવા આજે મેં સાંજે અપલોડ કર્યો છે તો સાંજના જે લોકોને ખબર હશે કે સવારે સાત વાગે સો ટકા વિડીયો આવી જવાનો છે. અને આગળનો વિડીયો તો ખબર નહીં, થોડો મોડો આવશે, કારણ કે હવે સતત સાત દિવસ ઓકે વિડીયો આવશે. પરંતુ જેવો રવિવાર આવશે એટલે વરે રવિવારના દિવસે પછી લેટ પડશે વિડીયો, અને પછી વરે બે દિવસ નહીં આવે, કારણ કે નવું ઓપનિંગ હશે એટલે નવા ઓપનિંગની અંદર જવાનું હોય તો બે દિવસ તમને ખબર હશે કે એક દિવસ જવા આવવાના આખો બગડી જતો હોય, અને પછી તે ઘરે આવ્યા હોય, થાકે વીતેલા હોય, સવારે વિડીયો શૂટિંગ કરે, કોઈ પ્રોબ્લેમ આવ્યો, આથે નાથે બીજું ઘણું બધું હોય. અને તમને બધાને ખબર છે કે આવી રીતના પ્રોબ્લેમના કારણે તે વિડીયો અપલોડ કરી શકતા ન હોય. પછી વિડીયો શૂટિંગ કર્યા પછી પણ તેની સ્ક્રિપ્ટ લખવાની હોય, તેને વિચારવાનું હોય કે પછી તેને એડિટ કરવાનું હોય, તે બધું પણ કરવાનું હોતું હોય છે. અને તમે બધા વિડીયો અંદર જોતા હશો કે અત્યારે વિડીયો અંદર ખૂબ ભૂલ થતી હોય છે કે ટાઇટલની અંદર તેનો ટેગ મારવાનો ભૂલી જતા હોય છે કે પછી નીચે અંદર લખવામાં થોડું અલગ અલગ થતું હોય છે. તો આ બધું એમને અત્યારે ખૂબ જ સ્ટ્રેસ આવી જતું હોય છે અને ખૂબ જ કામ વધી ગયું છે. અત્યારે તમને ખબર છે કે અત્યારે બિઝનેસ તરફ તે વળ્યા છે, જેના કારણે વિડીયો ખૂબ ઓછા આવે છે. પરંતુ ટૂંક સમયની અંદર જેટલા પણ બધા બધે જેટલા ગ્રાન્ડ ઓપનિંગ છે બધા પૂરા થઈ જાય ત્યારબાદ તે રેગ્યુલર વિડીયો આવશે, એકદમ સારા વિડીયો આવશે અને મસ્ત વિડીયો આવવાના છે. તો બસ હમણાં થોડો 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 રહેશે, પરંતુ આવનારા સમયની અંદર તમને ફૂલ વિડીયો જોવા મળી જશે. બાકી આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ સો ટકા લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે આપણો વિડીયો ક્યાં ક્યાં જોવાય છે. અને તમારું નામ અને ગામ લખશો એટલે આપણે આવનારા વિડીયો અંદર તમારું નામ અને ગામ સો ટકા ગેરંટી સાથે, લાઈવ રેકોર્ડિંગ સાથે, સ્ક્રીન રેકોર્ડિંગ સાથે તમારું નામ અને ગામ આપણી ચેનલમાં બોલશું. તો ફટાફટ તમારું નામ અને ગામ કોમેન્ટમાં કરી નાખો. બસ આજના વિડીયોમાં આટલું જ. મળશે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.